મહેસાણા જિલ્લામાં દૂધસાગર ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાઈ હતી. જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના નિયામક મંડળની ચૂંટણી બિનહરીફ રીતે પૂર્ણ થઈ છે. ભાજપના મેન્ડેટ હેઠળ 15 ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા. ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક ભાજપના મેન્ડેટ મુજબ થવાની સંભાવના હતી. અમૂલ ફેડરેશનના ચેરમેન અશોક ચૌધરીની પુનઃ ચેરમેન પદે વરણી નિશ્ચિત છે. વાઇસ ચેરમેન પદે રબારી કે ઠાકોર સમાજને પ્રતિનિધિત્વ મળવાની શક્યતા છે. જોકે ચૂંટણી પ્રક્રિયા માટે પ્રદેશ નિરીક્ષકોની ટીમે સાંસદ, ધારાસભ્યોનો સેન્સ લીધો હતો. મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તાઓ દૂધસાગર ડેરી ખાતે પહોંચ્યા હતા. ટેકેદારોમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણીને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ ચૂંટણી પ્રક્રિયા માટે પ્રદેશ નિરીક્ષકોની ટીમ, સાંસદ, ધારાસભ્યોએ સેન્સ લઈને વાઇસ ચેરમેન પદે રબારી કે ઠાકોર સમાજને પ્રતિનિધિત્વ મળવાની શક્યતા જોવા મળી રહી છે. અમૂલ ફેડરેશનના ચેરમેન અશોક ચૌધરીની પુનઃ ચેરમેન પદે વરણી નિશ્ચિત છે તેવું લાગી રહ્યું છે. દૂધસાગર ડેરીમાં ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી પ્રક્રિયા આજે ભાજપના મેન્ડેટ હેઠળ 15 ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા. ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.